પાદરા સિવિલ કોર્ટ ખાતે આંતરરાષ્ટ્રીય યોગા ડેની ઉજવણી. ભારત વિશ્વમાં યોગનો પ્રચારક છે, તેમજ યોગને આંતરરાષ્ટ્રીય સ્તરે પણ પ્રોત્સાહન આપ્યું છે. તેમજ લોકોને જાગૃત કરવા અને યોગનો પ્રચાર કરવા માટે દર વર્ષે 21 જૂને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવવામાં આવે છે. વર્ષ 2014માં વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા સંયુક્ત રાષ્ટ્ર મહાસભામાં પ્રસ્તાવ રાખીને યોગ દિવસ ઉજવવાની શરૂઆત કરી હતી. રાજ્યભરમાં યોગ દિવસ નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે પાદરા સિવિલ કોર્ટ ખાતે પણ યોગ ડેની ઉજવણી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યોગ નિષ્ણાતો દ્વારા લોકોને અલગ અલગ પ્રકારના યોગાસનો કરવાની રીતો અને તે કરવાથી સ્વાસ્થ્યમાં થતા ફાયદા વિશે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પાદરા સિવિલ કોર્ટના જજ સહિત વકીલ મંડળના વકીલો જોડાયા હતા.
સર્વિસ ઓથોરિટીના ચેરમેન શ્રી તેમજ ગુજરાત હાઈકોર્ટના માર્ગદર્શન હેઠળ પાદરા સિવિલ કોર્ટ ખાતે ઇન્ટરનેશનલ યોગા દિવસનું સેલિબ્રેશન કરવામાં આવેલું હતું, જેમાં આજરોજ બારના પ્રમુખશ્રી તેમજ બારના સભ્યશ્રીઓ, સ્ટાફ મિત્રો બધાએ સાથે મળીને યોગાની પ્રેક્ટિસ કરેલી છે અને રેગ્યુલર લાઈફમાં યોગા દરેક વ્યક્તિ કરે, એમના સ્વાસ્થ્ય માટે પણ સારું છે અને એ આપણા દેશની પ્રગતિ માટે પણ સારું છે. તો મારો એવો નમ્ર અભિપ્રાય છે કે દરેક વ્યક્તિ પોતાના જીવનમાં યોગનો ડે ટુ ડે પ્રેક્ટિસ કરે અને લાઈફસ્ટાઈલમાં એને વણી લે. Thank you very much.